પાછલા કેટલાય વર્ષોથી, હજારો વર્ષોથી ભારત આઝાદ થતું આવ્યું છે અને આવનારા વર્ષોની અંદર પણ ભારત આઝાદ થતું રહેશે. પણ ગામડાઓની અંદર સરપંચો 5-5 વર્ષે એની ચૂંટણી થાય, કેટલાય સરપંચો આવ્યા અને કેટલાય વયા ગયા, પણ અત્યાર સુધી ગામડાની અંદર જે ગટરો છે, અંડરલાઈન ગટર, એની અંદર આજ પણ ગંદુ પાણી નીકળે છે. પણ હવે ગટરની અંદર તો ગંદુ પાણી જ નીકળે નીકળે. હવે તમે શું બોલો છો? કાઢી પાડી દીધું ભાઈ, હાંકવા દો. તો આવનારી ચૂંટણીની અંદર અમારું વચન છે કે કોઈ પણ ગામડાની ગટરની અંદર ગંદુ પાણી નહીં વહે, એ ભૂતકાળ બની જશે.